હેલો મિત્રો, અમે આવી ગયા છીએ દરિયાકાંઠે. જો, welcome welcome.
કોમેન્ટ કરો જરૂર. Welcome. Like કરો અને શેર કરો વિડીયો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. કોમેન્ટ કરો જલ્દી જલ્દી જલ્દી. હેલો ફ્રેન્ડ, કોમેન્ટ કરો ઝડપથી, વિડીયોને શેર કરો, લાઈક અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. કોમેન્ટ કરો ફટાફટ. અમે આવી ગયા દરિયાકાંઠે. જો છે, તમને દરિયો બતાવું. હા, દરિયો બતાવું. જો છે, બહુ ઊંડો વહી ગયો પાણી, બહુ દૂર વહી ગયું પાણી દૂર. ચેનલને નવા વિડીયોમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. જો, હાય મિત્ર, welcome. રોજ ટેલિફોન એડમી, હેલો, welcome. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને આખો દરિયો બતાવો. જો, આ ઝાડ છે એ કોઈને ખ્યાલ છે તો કોમેન્ટ લખીને બતાવો કે આ ઝાડ કેનું છે. જો, અમારા મિત્ર, પરમ મિત્ર એ આ બાજુ છે. આ દરિયાકાંઠો આવી ગયો. અમે આવ્યા દરિયે ફરવા. જુઓ, પાણી બહુ ઊંડું વહી ગયું છે. કોમેન્ટ કરો મિત્રો ફટાફટ. Welcome, welcome. ચેનલને નવા વિડીયોમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, લાઈક કરો.
હેલો ફ્રેન્ડ, એડમા એડમી એડમી મિત્ર, એડમી રોડોલોપ. ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો અને શેર કરો, લાઈક કરો. હેલો ફ્રેન્ડ, welcome. આવી આવી ગયા જુઓ દરિયાકાંઠે. દેખાય? Welcome. Comment કરો મિત્રો મોટા વા. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને શેર કરો. તમને હું બતાવું નવું નવું. હજી સબસ્ક્રાઈબ નથી કરી ચેનલને તો સપોર્ટ કરો મોટા ભાઈ. લાઈક લાઈક કરો, લાઈક. જો કોમેન્ટ કરો મોટા ભાઈ. Welcome. જુઓ, અમે આવી ગયા દરિયાકાંઠે ફરવા. જુઓ, તમે પણ આવી જાઓ એન્જોય કરવા. કોમેન્ટ કરો ફટાફટ. Welcome, welcome. કેમ કોઈ કોમેન્ટ નથી કરતું? મિત્રો, જોવો છો પણ કોમેન્ટ કરો, ફટાફટ કોમેન્ટ કરો. હા, બ્રાન્ડ ગૌતમ રંગવાલા પાસવાન બ્રાન્ડ. હાય, welcome મિત્રો.
ગૌતમ રંગબાજ પાસવાન બ્રાન્ડ. લાઈક સબસ્ક્રાઈબ કરો. જો અમારા ગામના દરિયો છે, દેખાય દૂર દૂર છે. પાણી તો બહુ ઊંડું વહી ગયું છે. Welcome મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો મિત્રો, ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો, વીડિયો બને એટલો શેર કરો. તમને હજી નવું તમને બતાવું. હા, તમે આવી જાઓ અમારા ગામનો દરિયાકાંઠે વાલા. જુઓ છે. કોમેન્ટ કરો ફટાફટ, કોમેન્ટ કોમેન્ટ. હજી વિડીયોમાં હજી નવા મિત્રો આવ્યા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, લાઈક. ચેનલને સબસ્ક્રાઈબ કરો મોટા. જે વીડિયો જોવે છે મિત્રો તે ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો, તો તમને હજી પણ નવું નવું બતાવું. જુઓ આ મિત્રો પાણી છે. જો આ અમારા દરિયાકાંઠે આ કાંઠો આવી ગયો છે. જો પાણી તો બહુ દૂર વહી ગયું છે, દૂરી હો ગયા. કોમેન્ટ કરો જલ્દી, બને એટલી કોમેન્ટ કરો. તમારા મિત્ર વરસાદ હોય તો કોમેન્ટ કરો. વરસાદ બારિશ બારિશ છે તો કોમેન્ટ કરો જલ્દી. વિડીયોને લાઈક કરો મિત્રો, હજી લાઈક નથી કરી ચેનલને, સપોર્ટ કરો. વિડીયોમાં નવા જોડાયેલા હોય તો મિત્રોને જો તમને હું બતાવું દરિયો, તમે આવી જાઓ ફરવા અમારા ગામમાં. Village, how to village. જો
સદગુરુ.
કોમેન્ટ કરો ઝડપથી ફટાફટ મિત્રો. વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને શેર કરો મિત્રો. જુઓ, તમને હું બતાવું દરિયાકાંઠો. આ દરિયાકાંઠો છે મિત્રો. જુઓ, સામે દેખાય છે ત્યાં કાંઠો આવી ગયો છે. કોમેન્ટ કરો મિત્રો. ચેનલ હજી સબસ્ક્રાઈબ નથી કરી તમે. લાઈક કરો, લાઈક એ લાઈક અને વીડિયો સબસ્ક્રાઈબ કરો. તમે જોવો છો વીડિયો પણ લાઈક તો કરતા નથી મિત્રો. હા, લાઈક કરો, લાઈક. હું તમને બતાવું, જુઓ દરિયાકાંઠો છે. ચલો મિત્રો, મળીએ. જુઓ, કોમેન્ટ કરો મિત્રો, તમે ક્યાં ક્યાંથી છો તો કોમેન્ટ જરૂર કરો. Welcome, welcome. ફટાફટ કોમેન્ટ કરો, કોમેન્ટ કોમેન્ટ. આપણે કોમેન્ટ જોઈએ ફટાફટ. જો અમે દરિયા આવી ગયા છીએ, દરિયા ફરવા. જો તમારે વરસાદ છે. કોમેન્ટ કેમ નથી આવતી મિત્રો? કોમેન્ટ કરો ફટાફટ. વિડીયોને બને એટલો શેર કરો અને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. કોમેન્ટ કરો તો મજા આવશે. હજી ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી તમે મિત્રો. સપોર્ટ કરો ચેનલને ભાઈ. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
આ અમારા ગામનો દરિયો છે. મિત્રો, આ ઝાડવું કયું છે તો કોમેન્ટમાં જરૂર બતાવો. જો આ ઝાડવું છે એ કોને ખ્યાલ છે તો કોમેન્ટમાં જરૂર બતાવો. જો દરિયામાં પણ ઝાડવા ઉગે છે મિત્રો. જો આ ઔષધિ રીતની છે, હું તમને બતાવું.